EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના તેતરીયા પ્રાથમિક શાળામાં તારીખ 11/7/2025ના રોજ બાળ સાંસદની ચૂંટણી યોજાઈ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા પ્રાથમિક શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બાળ સાંસદની ચૂંટણી યોજાઈ, જેમાં નીચે મુજબ ચૂંટવામાં આવ્યા: પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ ડામોર, ઉપપ્રમુખ પૃથ્વીરાજ બારૈયા, મંત્રી કલાવતીબેન મુનિયા, મંત્રી દિવ્યાબેન મુનિયા, મંત્રી જયરાજ ડામોર, મંત્રી સકીનાબેન પરમાર, મંત્રી ઋતિકભાઈ બારૈયા, મંત્રી સંજયભાઈ મુનિયા, મંત્રી પ્રિયાબેન મુનિયા. વિજેતા બનેલા શાળાની સાંસદની ચૂંટણીમાં ચૂંટાયેલા આવે છે અને તમામ પાંખની શાળા પરિવાર તથા એસએમસી અને ગામ લોકો સરપંચ શ્રી કૃષ્ણરાજ ડામોર અને ગામ આગેવાનોની ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. પ્રકૃતિ બાળકોની સાંસદની પ્રગતિશીલ રાખે એમાં અમારા આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના પત્રકારોની શુભેચ્છાઓ. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.